સુરતના રાંદેર વિસ્તારમાંથી વેલનેસ સેન્ટરની આડમાં ચાલતા કુટણખાનામાંથી પોલીસે ચાર જેટલા ગ્રાહકોને ઝડપી પાડ્યા છે, જ્યારે છ જેટલી થાઈ યુવતીઓને મુક્ત કરાવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના રાંદેર પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા પાલનપુર જગાતનાકા 20 સ્ક્વેર બિલ્ડિંગના બીજા માળે વેલનેસ સેન્ટરની આડમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી. આ બાતમીના આધારે પોલીસ દ્વારા આ જગ્યા પર દરોડા પાડવામાં આવતા દુકાનની અંદરથી છ થાઇલેન્ડની યુવતી દેહ વ્યાપારનો ધંધો કરતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તાત્કાલિક અસરથી આ છ વિદેશી યુવતીઓને દેહ વ્યાપારની પ્રવૃત્તિમાંથી મુક્ત કરાવી હતી. પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા ત્યારે વેલનેસ સેન્ટરનો સંચાલક રોશન સિંઘ તેમજ ચાર ગ્રાહકો પોલીસના હાથે ઝડપાયા હતા અને આ ચાર ગ્રાહકમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર હોવાનું પણ સામે આવ્યું છે. આ ઉપરાંત પોલીસ દ્વારા હની અને અભય સાળુંકે નામના બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસની તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે ગ્રાહક પાસેથી શરીર સુખ માણવાના 5000 રૂપિયા લેવામાં આવતા હતા અને સંચાલક દ્વારા આ વિદેશી યુવતીઓને 2000 રૂપિયાની ચૂકવણી કરવામાં આવતી હતી. પોલીસને એવું પણ જાણવા મળ્યું હતું કે હની નામની મહિલા અને અભય સાળુંકે નામનો ઈસમ રોશનસિંહ સાથે મળીને વેલનેસ સેન્ટરની જગ્યા ભાડે રાખી તેની અંદર દેહ વ્યાપારની પ્રવૃત્તિ કરાવતા હતા. પોલીસ દ્વારા આ વિદેશી યુવતીઓની પૂછપરછ કરવામાં આવી તે સમયે હકીકત સામે આવી હતી કે આ તમામ યુવતી સુરતના મગદલ્લા ગામની રહેવાસી છે. મહત્વની વાત એ છે કે મગદલ્લા ગામ અગાઉ પણ સ્પામાં કામ કરતી થાઈગર્લ માટે રહેવાની સુવિધા આપવા બાબતે વિવાદોમાં આવી ચૂક્યું છે. અગાઉ સુરતના ઉમરા પોલીસ મથક દ્વારા મગદલ્લા ગામમાં રહેતી વિદેશી યુવતીઓનો એક સર્વે પણ કરવામાં આવ્યો હતો. મકાન માલિકો દ્વારા કઈ રીતે આ વિદેશી યુવતીઓને મકાન ભાડે આપવામાં આવે છે તે બાબતે પોલીસ દ્વારા ઝુંબેશના ભાગરૂપે સર્વે હાથ ધર્યો હતો. પોલીસના સર્વે બાદ પણ હજુ પણ કેટલાક મકાન માલિકો થાઇલેન્ડ સહિતની વિદેશી યુવતીઓને પોતાનું મકાન ભાડે આપતા હોવાનું સામે આવ્યું છે અને હાલ રાંદેરના વેલનેસમાંથી જે દેહ વ્યાપારનો ધંધાનો પર્દાફાશ થયો છે તેમાંથી જે થાઇલેન્ડની છ યુવતીઓ ઝડપાઈ છે તે તમામ મગદલ્લા ગામની રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે. એની અંદર એ પાલનપુર જકાતનાકા પર જે 20 સ્ક્વેર બિલ્ડિંગ હતી, એની અંદર બીજા માળે જે વેલનેસ સેન્ટર હતું એની અંદર કુટણખાનું ચાલતું હોવાની બાતમી મળેલી પોલીસને. એ આધારે આરોપીએ ત્યાં પોલીસે પંચો સાથે રેડ કરેલ, જેની અંદર કુલ 4 આરોપી પકડાયા છે. એની અંદર એક બાળક છે અને બીજા 3 છે, એને ત્રણને અટક કરવામાં આવે છે. એની અંદર 3થી 4 જે થાઈલેન્ડની મહિલાઓ હતી એમને આ લોકો પાસેથી આ કુટણખાનું ચલાવતા હતા, જેથી ત્યાં રેડ કરી પોલીસે એને કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કેસમાં કુલ 12,000 રૂપિયા રોકડા, કુલ અને 5,000 5 મોબાઈલ ફોન અને મળી કુલ 1,46,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે.
કેટલા સમયથી ચાલતું હતું?
અત્યારે તો એ 2 મહિનાથી ચાલતું હતું એટલું જાણવા મળેલ છે, તો પછી આગળની તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.